તો મિત્રો, આ હવે જમવાનું બનાવવાનું ચાલુ કર્યું છે. અમે શાકભાજી ફોલીએ છે. આ ભાજી લાવ્યો, ખેતરથી વેન લાવ્યો. અને આ તુવેરો અને વાલેરો ભાજી, ચીલની, ઝરખલીની અને તોંદલજાની ભાજી ભેગી મિક્સ ભાજી બનાવીએ છીએ. ચીલ, ઝરખલું અને હું હે તાંદલજુ, તાંદલજાની ભાજી. અને આ બાજુ આ તુવેરોને વાલેરોનું શાક બનાવી દઈએ અને રોટલા બનાવી દઈએ મકાઈના. આપણે મકાઈવાળા ખેતરમાં ભાજી જબ્બર છે, બધી જાતે જાતની ભાજી ઉગેલી છે. બળખની, ચીલની, તોંદલજાની, ઝરખલી, બધી ભાજી છે. પણ એ મિક્સ ભાજી ખાય તો અસલ લાગે. એમ તો બધી અલગ અલગ હોય, પણ એ વેન લેવાનું બધું ભેગું જ અસલ ઉલટું ભેગી થારી કઈ એને. અને આ તુવેરોની શાક અલગ બનાવીએ અને આ બાજુ અલગ બનાવીએ કની. બપોરે પેલું સવારે દાળ ભાત બનાવેલું તે જ ખાઈ લીધેલું બપોરે હો. હવે આ બનાવીને ખાઈને પછી શાંતિથી સૂઈ જઈએ. એટલે સવારે પાછું વહેલું ઉઠવાનું છે. એટલે લહણ ફોલવાનું છે કે લહણ મેં ફોલ દઉં? હે, લહણ મોંઘું જબર થઈ ગયેલું છે. એની કરતાં લહણ વગરનું ખાવાનું ચાલુ કરો. રાઈનો વઘાર કરી દેવાનો, તો મોંઘું જબર છે.
મેં જાતે તું અસલ લેતો.
તક્ષા રોટલા બનાવે છે મિત્રો. રોટલા અને પેલી ભાજી મૂકી દીધી છે, એ તો હરામ ભાજી ચડે છે. અને આ બીજી અમે શાક ફોલીએ છીએ. આ તુવેરો અને વાલેરોનું અમે શાક ફોલતા થઈએ અને એની રોટલા બનાવે છે. અને દુકાને જઈ આવું, લહણ લાવવાનું છે. લહણ મોંઘું જબર છે અને શાકમાં નાખવાનું લહણ ખૂટી ગયું, તો હું લહણ લઈ આવતા એમ. તો હોરી હવે રોટલા બનાવી દે, પછી આ તુવેરનું શાક મેળ દઈએ લહણ ફોલીને. આજે ખવાય છે શાંતિથી, નહીં ઉતાવળ. આ હું ખાવાનું તો આ હું શાંતિથી ખાવાનું, પછી હુવાનું જ છે, બીજું શું કોમ છે? હે, સવારે પછી કોમ છે. અમે હુવાનું છે એટલે શાંતિથી ખાઈને હુસ્યું શાંતિથી બધું. તાર મેં દુકાને જઈ આવતા. હા કે ચાલો મિત્રો, જમવા ચાલો. જમવાનું બની ગયું છે, રોટલા અને શાક, ભાજી, રોટલા અને તુવેરનું શાક, તુવેરને વાલરનું, મકાઈના રોટલા છે. અમારે એ રોટલા જ ચાલે, રોટલી તો ખાસ ઓછી જ છે. આ તો રોટલી પાછું અમને અમને ખાવાનું ચાલુ કર્યું. તો પહેલાં તો મકાઈના રોટલા જ ડેલી. રોટલી કોઈક દાડે મહિને કોઈક ખોઈતા બનાવેલી હોય, પૂરીઓ બનાવે તા. ઘઉંનું ઓછું ખાતેલો, પણ હવે ખાય છે. પેલું હું ઘઉં પેલા એમાંથી મળે ને, એમાંથી લાવીને ખાય. એસન વાળા મળે એટલે રોટલી ખાય. નહીં તો પહેલાં કોઈ રોટલી ખાધેલું? આ મકાઈ જ. એટલે મકાઈનો રોટલો અમને એ લાગે છે ને, ઘરે પડી જઈને એટલે મકાઈનો રોટલો સારો લાગે. અને પહેલાં જ પિયત હોત નહોતું એટલે ચોમાસાની મકાઈ કરી દેલા, એ જ ચાલ્યા કરે. અને ધોરી જ મકાઈ ઓરતેલા. હા, એ બધા પીરી ને બધી ઓરે. ત્યારે તો સફેદ જ મકાઈ ઓરતેલા. મકાઈના રોટલા ખાવાના સારા. ઘઉંનું તો હવે ઓછું. તો મિત્રો, ખાઈ લઈએ હવે. પછી સવારે વહેલા ઉઠીને ચા બા મૂકીને તમને ગુડ મોર્નિંગ કરીએ છીએ. ચાલો તારે. હલો મિત્રો, ગુડ મોર્નિંગ. બસ મિત્રો, ચા બની ગઈ છે. ચાલો ચા પીવા ચાલો. લાય થોડીક લાય મને. ચાલો ચા પીવા ચાલો. આજે તો શનિવાર છે, એટલે કે નિહારે નહીં જવું કે શનિવારે, એટલે આજે શાંતિથી ઉઠ્યો હો, મોડો ઉઠ્યો આજે. પેલો નિહારે નહીં જતો કે આ ઉતરાણ આવી ગઈ ને આમ તેમ કરવા બાઈ જાય, એટલે ટ્યુશન જવાનું છે, પછી 12 વાગે છે આજે ટાઈમ ટ્યુશન, એટલે મોડી જશે. અને વરસાદ આવવાની બિલકુલ તૈયારી હોય એવું લાગે છે. વાદળ થઈ ગયું છે અને હવે ઠંડી હો નહીં આજે, એટલે વરસાદની તૈયારી જ છે. હા, વરસાદ તૈયારી એટલે આવશે એવું લાગે એમ, પડશે એવું લાગે છે, બીજું કશું નહીં. દુલા આવી ગયો. મેં દૂધ ભરી આવ્યો છું. દુલા, દૂધ ભરી આવ્યો. ચાલો ચા પી લો. એવા પાછા ચા નહીં પીવું. તથા હું આજે નાસ્તો શું કરીએ? એ આપણે ભાત જ શાક જ બનાવવાનું, બીજું કશું બનાવવાનું નહીં, બરાબર. અને આજે પેલું એ કરી આવીએ, વરસાદ પડશે તો પલરી હલરી જશે. પેલું ડોંગરનું ભૂપરું બહાર પડી ગયું છે ને, તો એ ઢોકી દેવાનું છે. તો મિત્રો, ચા પીવા ચાલો. તો મિત્રો, વિડીયો લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરજો મિત્રો, સબસ્ક્રાઈબ કરજો.